નમસ્કાર મિત્રો મિત્રો ચણા, તુવેર અને રાયડો એના જે ટેકાના ભાવે આપણે દર વખતે દઈએ છીએ, તો ટેકાના ભાવના ફોર્મ ઓનલાઈન સૌપ્રથમ ભરવા પડે છે. તો એના ફોર્મ ભરાવા અત્યારે શરૂ થઈ ગયા છે. ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ હતી કે ભાઈ, ચણાના જે વાવેતર જે છે તો એના ટેકાના ભાવના ફોર્મ ક્યારથી શરૂ થવાના છે? તો એના ફોર્મ શરૂ થઈ ગયા છે. તો આ વિડીયોના માધ્યમથી આપણે એ ટુ ઝેડ માહિતી જાણીશું કે એના માટે ડોક્યુમેન્ટ શું શું જોશે, ફોર્મ તમારે ક્યાંથી ક્યાં ભરવાનું છે અને કઈ તારીખથી ફોર્મ શરૂ થવાના છે, ફોર્મ તમારે ક્યાં ભરવાના છે, એ ટુ ઝેડ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ.
તો વિગતવાર વાત કરીએ તો ચણા, તુવેર અને રાયડાના ટેકાના ભાવના અત્યારે ઓનલાઈન ફોર્મ ભરાવા શરૂ થઈ ગયા છે. ક્યારથી શરૂ થવાના છે એની તારીખ પણ અત્યારે જાહેર થઈ ગઈ છે. એક બે બે હજાર પચીસથી અઠ્યાવીસ બે બે હજાર પચીસ સુધી તમે ઓનલાઈન ફોર્મ ભરી શકશો. અને આ ઓનલાઈન જે છે એ તમારે ક્યાં ભરાવાના છે તો એના વિશે પણ આપણે આગળ વાત કરીએ આપણે કે ભાઈ, અરજી ક્યાં કરવી. હવે અરજી કરવા માટે તમારા ગામની અંદર જે વીસી હોય તો ત્યાં તમે ઓનલાઈન અરજી કરાવી શકો છો, અથવા તો તમારે તાલુકા કક્ષાએ એપીએમસી કરીને છે તો ત્યાં એ ખાતે ઓનલાઈન અરજી કરી શકશો. તમારી રીતે તમે તમારા મોબાઈલથી તમે અરજી નહીં કરી શકો, ઓનલાઈન નોંધણી નહીં કરી શકો. તમારે કાં તો વીસી પાસે જવું પડશે અથવા તો તાલુકા કક્ષાએ જો તમે રહેતા હોય તો ત્યાં એપીએમસી ખાતે જે તમે ઓફિસ જે પણ હોય તો ત્યાં તમે અરજી કરી શકો છો. ત્યાર પછી વાત કરીએ આપણે કે ભાઈ, ડોક્યુમેન્ટ શું શું જોશે. ડોક્યુમેન્ટની અંદર કંઈ ખાસ વસ્તુ નથી જોતી, પરંતુ સૌપ્રથમ વાત કરીએ આપણે આધાર કાર્ડ તમારી પાસે હોવું જોઈએ, બેંકની પાસબુક અથવા તો કેન્સલ ચેક હોવો જોઈએ, કેન્સલ ચેક હોવો જોઈએ મતલબ કે એક ખાતા નંબર માટે, અને બેંકની અંદર આઈએફએસસી કોડ હોવા જરૂરી છે, કારણ કે આઈએફએસસી કોડથી જ તમારા ખાતાની અંદર પૈસા ટ્રાન્સફર થતા હોય છે. તો લગભગ દરેક બેંક પાસબુકની અંદર આઈએફએસસી કોડ હોય છે, તમારે ચેકઆઉટ કરી લેવાનું છે. ન હોય તો તમે બીજી પાસબુક કઢાવી શકો છો, બહુ જૂની હોય તો, બાકી નવી કઢાવેલી હોય તો તમારે કોઈ જરૂરિયાત નથી. ત્યાર પછી સાત બાર આઠની નકલ કે જે મંત્રીના સહી સિક્કાવાળી હોવી જોઈએ. ઓનલાઈન તમે જો ડાઉનલોડ કરેલી હશે તો એ સાત બાર આઠની નકલ નહીં ચાલે. તમારે સાત બાર આઠની નકલ જે છે તો એ વીસીઈ પાસે તમારા ગામની અંદરથી નીકળી જશે, પરંતુ મંત્રીના સહી સિક્કાવાળી હોવી જરૂરી છે. આ બધી પ્રોસેસ ના કરી હોય તો તમે કરી લેશો, કારણ કે હજી પણ એક બે દિવસ ત્રણ દિવસ બાકી છે, તો ત્યાં સુધીમાં પ્રોસેસ કરી લેશો એટલે ડાયરેક્ટ તમારે ફોર્મ ભરાઈ જાય. અને જેટલું પણ તમે વહેલું ફોર્મ ભરશો એટલું જ તમારો વારો જે છે એ વહેલો આવવાનો છે, કારણ કે તમે જો લેટ ફોર્મ ભરશો તો તમારો વારો પણ લેટ આવવાનો છે. એટલે જેટલું વહેલું ફોર્મ ભરશો એટલું લિસ્ટની અંદર તમારું ઉપર નામ હશે અને તમારો વહેલો વારો આવી જશે તો તમને પણ ફાયદો થશે. તો ખાસ નોંધ જે છે એની વાત કરીએ આપણે મિત્રો કે સાત બાર આઠની નકલમાં જે વ્યક્તિનું નામ હોય, જેના નામનું ફોર્મ ભરાવાનું હોય, તો એ લોકોએ એ વ્યક્તિએ ત્યાં વીસીએન ત્યાં રૂબરૂ જવાનું રહેશે, કારણ કે એના ફિંગરપ્રિન્ટ લેવાના રહેશે ને ત્યાર પછી તમારું આધાર કાર્ડ બેઝ જે છે એ ફોર્મ ભરાશે. તો જેનું પણ સાત બાર આઠમાં નામ હોય અને એમાં જેના નામનું ફોર્મ ભરાવાનું હોય એના ડોક્યુમેન્ટ, પરંતુ ડોક્યુમેન્ટની સાથે સાથે એ વ્યક્તિએ રૂબરૂ વીસીએ પાસે જવાનું રહેશે.
તો તારીખ એક વખત ફરીથી તમને જણાવી દઉં મિત્રો કે એક બે બે હજાર પચીસથી અઠ્યાવીસ બે બે હજાર પચીસ, મતલબ કે ફેબ્રુઆરી આખો મહિનો ફોર્મ ભરાવાના છે. તો જેને તમારે જો ચણા, તુવેર અથવા તો રાયડો હોય, રાય હોય, તો તમે જેટલું બને એટલું વહેલા ફોર્મ ભરાવી દેશો તો તમને ફાયદો થશે. તો આમાં તમને કોઈ પણ ક્વેશ્ચન હોય તો તમે કોમેન્ટ કરી શકો છો, અથવા તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, બીજા ખેડૂત મિત્રોને શેર કરજો જેથી કરીને એને પણ આ વસ્તુનું જે છે એ ખ્યાલ પડે. તો ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ.